ગુજરાતમાં દારૂબંધી પર પોલીસ હવે કડક કાર્યવાહી કરી રહી છે, ત્યારે ગુજરાતમાં દારૂ ઘુસાડતા તત્વો સામે પોલીસની લાલ આંખ જોવા મળી રહી છે. ત્યારે આજે બનાસકાંઠા જિલ્લાની નેનાવા ચેકપોસ્ટ પરથી ધાનેરા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ.જે. ચૌધરી તેમજ તેમની ટીમ દ્વારા દારૂ ભરેલી એક ટ્રક ઝડપી પાડવામાં આવી છે. 78 લાખ કરતાં વધુના મુદ્દામાલ સાથે બે ઇસમોની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ધાનેરા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ.જે. ચૌધરીના માર્ગદર્શન મુજબ ધાનેરા પોલીસ સ્ટેશનના માણસો ધાનેરાની નેનાવા ચેકપોસ્ટ ખાતે મોડી રાત્રે વાહન ચેકિંગ કરી રહ્યા હતા. તે સમય દરમિયાન રાજસ્થાન તરફથી આવી રહેલી ટ્રકને રોકી તેની તલાશી લેતા તેમાંથી ઝિંક ઓક્સાઇડ પાવડરના કટ્ટાની આડમાં વિદેશી દારૂની બોટલો મળી આવી હતી. પોલીસે વિદેશી દારૂની બોતલ નંગ 6408, જેની કિંમત 16,28,000 કરતાં વધુ અને ઝિંક ઓક્સાઇડ પાવડરના કટ્ટાની જેની કિંમત 51 લાખ કરતાં પણ વધુ, આમ કુલ 78 લાખના મુદ્દામાલ સાથે બે ઇસમોની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે આ દારૂ ક્યાંથી લાવ્યો હતો અને ક્યાં લઈ જવાનો હતો તે પોલીસ તપાસ બાદ જ બહાર આવશે. મહેન્દર ખાવડા સાથે News27 GUJRATI.